rajkot શહેરમાં છેલ્લા અઢી મહિનાથી ચીલ ઝડપના બનાવોમાં સતત વધારો જોવા મળ્યો, ત્યારે rajkot શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન બે ની ટીમ દ્વારા ચીલ ઝડપના ચાર જેટલા ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો. પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરી ચાર લાખ એકસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસ દ્વારા Kuvadva Road police station, Bhaktinagar police station, Gandhigram police station અને માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીલ ઝડપના ગુના ઉકેલી કાઢવામાં આવ્યા. પોલીસ દ્વારા હાલ છવ્વીસ વર્ષીય સદામ ઉર્ફ મચ્છો કુરેશી તેમજ બાવન વર્ષીય વિક્રમ માનસુરિયાની ધરપકડ કરવામાં આવી, જ્યારે એક સગીર વયના આરોપીની અટકાયત કરી છે, તેને અદાલતમાં રજૂ કરવામાં આવ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખાનગી રાહેથી બાતમી મળી હતી કે શીતલ પાર્ક મેઇન રોડ ઉપર એરપોર્ટ દિવાલ પાસે બે વ્યક્તિઓ નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઊભા છે, તેમજ તેમની પાસે ચોરીના દાગીનાઓ પણ છે, જે દાગીનાઓ તે વેચવાની તૈયારી કરી રહ્યા છે. જે હકીકતના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બંને ઇસમોને ચોરી કરેલા મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા.
rajkot શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે આરોપીઓ છે સદામ ઉર્ફે મચ્છો યાસીન કુરેશી, વિક્રમ લાલાભાઈ માનસુરિયા અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક. આ લોકોએ છેલ્લા અઢી મહિનામાં ચાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાર પાંચના રોજ આ જ રીતે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો અને એના જ ત્રણ દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એટલે અમારી એલસીબી ઝોન ટુની ટીમ કાર્યરત હતી. આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા, ટેકનિકલ સોર્સિસ છે, ખાનગી બાતમીદારો છે, આ બધાની મદદથી માહિતી મળેલી કે આ જે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે. એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા. આ બંનેની પૂછપરછ દરમિયાન તે બંને કુલ ચાર ગુના કબૂલ કરેલા છે, જેમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ પંદર પાંચના રોજ એક ચીલ ઝડપ બનેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે ગઈ તારીખ બાર પાંચના રોજ એક ચીલ ઝડપનો બનાવ બનેલ છે. આ જ રીતે છેલ્લા અઢી મહિનામાં બીજી બે ચીલ ઝડપ, એક ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તાર અને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલાનું આમણે કબૂલેલું છે. આ જે સદામ ઉર્ફે મચ્છો છે એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એના વિરુદ્ધમાં અગાઉ પણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા જણાયેલ છે અને વધુમાં આ બાકીના ચાર ગુનાઓ એણે કરેલા છે, જેથી એને પકડી અને આ બંનેને અરેસ્ટ કરવામાં આવેલા છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. કુલ છેલ્લા અઢી મહિનામાં આ જે ટોળકી છે એમણે ટોટલ ચાર ચીલ ઝડપ કરેલી છે અને એમની પાસેથી અત્યાર સુધીમાં ચારે ચાર ગુનામાં જે ગયેલો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલો છે, જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ મળેલો છે. અને આ ચાર લાખ એકસઠ હજારમાં બે સોના સોનાના ચેઇન, એક સોનાની માળા અને એક સોનાનો ઢાળિયો અને સાથે એનું વ્હીકલ, આ રીતે કરી અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે, જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. હાલ તો એમની પાસેથી જે મેં કહ્યું એ રીતે બે સોનાના ચેઇન અને એક સોનાની માળા કબજે કરવામાં આવેલી છે અને સાથે જ એણે જે એક અલગ જગ્યાએથી જે સોનાનો ચેઇન કે જ્યારે ચીલઝડપ કરેલી હશે એનું એણે કોઈ જગ્યાએ જઈ અને ઓગાળી દીધેલું છે અને એ ઓગાળીને ઢાળીઓ પોતાની પાસે જ રાખેલો હતો, એ અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને હવે વધુ આગળની તપાસ ચાલુ છે, એણે ક્યાં ઓગાળ્યો છે અને આગળ કોની મદદ મેળવેલી છે એ બાબતે તપાસ કરવામાં આવશે.
આ લોકોની કોઈ મોડસ ઓપરેન્ડી હતી કઈ ખાસ?
આમની મેઇન મોડસ ઓપરેન્ડી એ છે કે એ મોટી ઉંમરની મહિલાઓને ટાર્ગેટ કરે છે. જ્યાં પણ મોટી ઉંમરની મહિલાઓ આ રીતે એકલા જતી હોય એમાં આ સદામ છે એ પોતે જ બાઇક ચલાવે છે અને આ રીતે મહિલા કોઈ એકલા જતા હોય તો ચેઇન સ્નેચ કરી અને પછી નીકળી જાય છે. સદામ છે એ રિક્ષા ચલાવે છે, બીજા વ્યક્તિઓ મજૂરી કામ કરે છે, એટલે એ રીતે એ લોકો કોન્ટેક્ટમાં આવેલા છે. મારે એટલું જ અપીલ કરવાની છે, જ્યારે પણ ખાસ તો આ ટોળકી જે રીતે ટાર્ગેટ કરી રહી હતી એ જ રીતે અન્ય પણ બનાવ બની શકે છે, તો એને નિવારવા માટે એટલીસ્ટ સતર્ક રહેવું જોઈએ અને સોનાની ચેઇન કે એવું તમે પહેરીને નીકળો તો થોડું વધારે એલર્ટ રહી અને કોઈ પણ જગ્યાએ જવું વધારે સારું રહેશે. જે સદામ ઉર્ફે મચ્છો, એના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે. એમાં એક જે છે એ ત્રણસો છોતેર મતલબ રેપનો ગુનો દાખલ થયેલો છે એના વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં. આ સિવાય એક છરી સાથે કોઈ એવા ભયજનક હથિયાર સાથે પકડાયેલ હશે તો એ બાબતનો એક ગુનો દાખલ થયેલ છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયેલ છે.